મહિનામાં 30માંથી 15થી 18 દિવસ અનેક લોકો પોતાના ઘેર જમે ત્યારે નમક અને ગળપણ ઓછું ખાય છે, ક્યારેક તો શરીરની જરૂરિયાત કરતાં પણ ઓછું લે છે. પરંતુ બાકીના 10-12 દિવસ એ લોકો જ્યારે બહાર ખાય ત્યારે પડીકું હોય, બહારનું ભોજન હોય, તો એની અંદર જે મીઠું આવે છે એ મીઠાનું પ્રમાણ ઘરે હોય એના કરતાં 5થી 10 ગણું હોઈ શકે છે, જેની શરૂઆત પાપડથી થાય છે અને વચ્ચે ટેકામાં હોય છે અથાણું કે ચટણી. તો આ એક એવી સામાન્ય વાત છે કે જેની પર જે વ્યક્તિ ખરેખર પોતાના શરીરનું ધ્યાન રાખવા મથે છે એણે વિચારવું જોઈએ. કારણ કે જે લોકો બહાર નથી ખાતા એવા લોકો 30એ 30 દિવસ દરરોજ જેટલી જરૂર છે એટલું કે ક્યારેક વધારે મીઠું લે છે. એ લોકો ગોળ પણ ખાય છે, સુખડી કે મગજ પણ ખાય છે, પરંતુ પ્લસ પોઈન્ટ કે ઘેર ખાય છે અને એમને ખબર છે કે એ લોકો કેટલું વધારે લે છે. એ લોકો રાત્રે 2 વાગે ફ્રીજ નથી ખોલતા અને બહાર 5 કે 10 ગુલાબજાંબુ નથી ખાઈ લેતા. કારણ કે અનેક ઉંમરવાળા લોકો મેં એવા જોયા છે કે બહાર જમવા જાય, ઇવન કોઈના ઘેર, તો 5-10 ગુલાબજાંબુ ખાય અને 3 પાપડ ખાય અને પછી એવું બોલે કે સામેનાવાળાને હેરાન નહોતા કરવા એટલે જે હતું એ ખાઈ લીધું. એને હેરાન નહોતા કરવા, પોતાના પેટને હેરાન કરવું હતું. કારણ કે દબાયેલી સ્પ્રિંગ છટકવાની રાહ જોતી હતી અને વચ્ચે બખ્તર રાખ્યું પોતાના જ શબ્દોનું. જો તમે આવું કરતા હોય તો એના કરતાં વધારે સારું એ છે કે રોજે રોજે જે મરી મરીને જીવો છો એના કરતાં બરોબર જીવો અને જે જીભને જરૂર છે એટલું સફેદ મીઠું લો. કારણ કે સફેદ મીઠું અને ખાંડ સફેદ એ ઝેર છે. આવું 1985ની અમારી નેચરોપેથીની શિબિરમાં કહેવામાં આવ્યું. બધાનું ખાવાનું મોડું. એ વખતે હું કોલેજમાં હતો અને વચ્ચેના સમયમાં મારો જે પ્રોવિઝન સ્ટોર હતો એમાં પણ 4 કલાક હું એ ચલાવતો. ત્યાં આગળ મોડું ખાનારા બધા જ રોડ પર જે ભજીયાની દુકાને ભજીયા ખાવા જતા એ ભજીયા રોજ કરતાં 4 ગણા વેચાતા અને એ લોટ અને તેલ મારા પાસેથી લઈ જતા. એટલે જેવું સેમિનારમાં એવું કહ્યું કે કોને સફેદ ઝેર જોઈએ છે, એટલે મારા ખિસ્સામાંથી મેં પડીકી કાઢી અને કહ્યું કે સફેદ ઝેર હું ઘેરથી લઈને આવ્યો છું અને મારે જોઈએ એટલું નાખીશ. કારણ કે મારે ત્યાં આગળ મોડું અને રોડ પર જઈને મને ન ગમતું અથવા તો રોજે રોજ એવું નહોતું ખાવું. મને ભજીયા ગમે છે, રોજ રોજ નહીં. સવારે એસી રૂમમાં બેસીને યોગા કરતા રહીશું, જેમાં યોગા ટીચર ડરે કે જો હું અઘરા આસનો કરાવીશ ને પરસેવો પડાવીશ તો સાહેબ કાલે નહીં બોલાવે, એટલે એ સાચવે અને તમારે એવું જોઈએ છે.
એ વાત કસરતની હોય, ખાવાની હોય કે ઊંઘવાની હોય. તમારે સૂવું છે તો રોજ 4 વાગે ના ઉઠો અને જાગવું છે તો 2 વાગે સૂવો, પછી વહેલા ના ઉઠશો. જે રૂટીન છે એ રૂટીનમાં તમને જેમાં મજા આવે છે એને પકડો, પણ એ રૂટીનને શાસ્ત્ર પ્રમાણે, વિજ્ઞાન પ્રમાણે કે આયુર્વેદ નેચરોપેથી પ્રમાણે તો જ ફેરવો જો તમે એવું જીવવા માંગો છો. હું વહેલો સૂઈ જઉં કે વહેલો ઉઠું એ મને મનગમતી વસ્તુ છે, જે નાની ઉંમરથી જ મને પસંદ છે. પરંતુ ક્યારેય હું એવું નથી કહેતો કે તમે આવું કરો. હું એવું કહું છું કે આવું કરી શકો છો, જો યોગ્ય લાગે તો કરો, સ્વસ્થ રહો, પણ મનની મસ્તી ક્યારેય ન ગુમાવશો. ન આયુર્વેદ માટે, ન નેચરોપેથી માટે, ન શાસ્ત્ર પ્રમાણે વહેલા ઉઠવા માટે કે ન સલાડ, ફ્રૂટ્સ અને શાકભાજી પાછળ પાગલની જેમ દોડવા માટે.